જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે જોતા જ ખાવાનું મન થઈ જાય એવા ભરેલા મરચાં બનાવીશું. તો ભરેલા મરચાં બનાવવાના છીએ, તો તેના માટે આપણે અઢીસો ગ્રામ જેટલા મરચાં લીધેલા છે અને આપણે આવા તાજા ફ્રેશ મરચાં આવે તે લીધેલા છે. અને આ મરચાં બહુ તીખા નથી, મીડિયમ તીખા એવા આપણે મરચાં લેવાના છે, બહુ તીખા નથી લેવાના. આ ભાવનગરી મરચાં કહેવાય છે. તો આપણે આવા મરચાં લીધેલા છે. તો હવે આપણે આ મરચાંને ધોઈ લઈશું. મરચાંને આપણે ધોઈ લીધા છે અને હવે મરચાંને બરાબર કોરા કરી લેવાના છે. આવી રીતે કપડાની મદદથી કોરા કરી લેવાના છે. તો આપણે મરચાંને કોરા કરી લીધા છે. હવે આપણે મરચાંમાં આવી રીતે કાપો કરી લઈશું અને આવી રીતે અંદર જે બીનો ભાગ હોય છે તેને આવી રીતે ચાકુની મદદથી કાઢી લેવાનો છે. બી અને નસનો ભાગ હોય આવો એ કાઢી લેવાનો છે. આપણે આવી રીતે કરીશું એટલે જે બી હશે મરચાંમાં તે નીકળી જશે. તો આવી રીતે આપણે બીજા મરચાંમાંથી પણ બીનો ભાગ કાઢી લેવાનો છે. આવી રીતે બી અને નસો કાઢી લેવાની છે. તો જોઈ શકો છો, આપણે આવી રીતે બધા મરચાંમાંથી બીનો ભાગ કાઢી લઈશું. તો જોઈ શકો છો, આપણે આવી રીતે બધા મરચાંમાંથી બી અને નસનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે મરચાંમાં ભરવાનો મસાલો બનાવીશું. તો હવે આપણે ચણાનો લોટ લઈશું. ચણાનો લોટ લઈને શેકી લેવાનો છે. ધીમા ગેસે ચણાના લોટને શેકવાનો છે. ચાર મોટી ચમચી જેટલો આપણે ચણાનો લોટ લીધેલો છે અને ચણાના લોટને આપણે આવી રીતે કોરો જ શેકી લેવાનો છે. આવી રીતે બરાબર ફેરવતા જઈશું અને શેકી લેવાનો છે. આવી રીતે બરાબર હલાવતા જઈશું અને ચણાના લોટને શેકી લેવાનો છે. ત્રણથી ચાર મિનિટ માટે આપણે શેકીશું એટલે ચણાનો લોટ શેકાવાની સરસ એવી સુગંધ આવવા મળશે. ત્યાં સુધી આપણે ચણાના લોટને શેકી લેવાનો છે. તો જોઈ શકો છો, ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને ચણાના લોટ શેકાવાની સરસ એવી સુગંધ આવી રહી છે અને ચણાના લોટનો થોડો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ચણાના લોટને આપણે ઠંડો કરી લઈશું. તો હવે આપણે શિંગદાણાને શેકી લેવાના છે. શિંગદાણાને પણ આપણે ધીમા ગેસે શેકી લઈશું.
તો જોઈ શકો છો, સિંગદાણા પણ સરસ એવા શેકાઈ ગયા છે. તો હવે આપણે સિંગદાણાને પણ ઠંડા કરી લઈશું. તો હવે આપણે આ મિક્સ ચવાણું લીધેલું છે તે લઈ લઈશું અને આ જે આપણે શેકેલા સિંગદાણા રાખ્યા હતા તેના આપણે આવી રીતે છોતરા કાઢી લીધા છે તે લઈ લઈશું અને આ બંને વસ્તુને આપણે મિક્સરમાં પીસી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણે સિંગદાણા અને ચવાણાને બરાબર અધકચરું આવી રીતે પીસી લીધું છે. એકસાથે મિક્સર નથી ચલાવવાનું, આપણે મિક્સર ચાલુ બંધ કરીને પીસી લીધું છે. તો હવે આપણે મસાલો બનાવીશું. તો હવે આપણે શેકેલો ચણાનો લોટ રાખ્યો છે તેમાં આપણે આ મિશ્રણને લઈ લઈશું. તો હવે આપણે લાલ મરચું પાવડર લઈશું, ધાણા જીરું પાવડર લઈશું, હળદર લેવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આ લીંબુ નીચોવી દઈશું, અડધું લીંબુ નીચોવી દઈશું આપણે. અને આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. બરાબર હાથની મદદથી મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે બે ચમચી જેટલું તેલ લેવાનું છે અને તેલ લઈ અને બરાબર મિક્સ કરી દેવાનું છે. બધા લોટમાં તેલ લાગી જાય એવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે અને સરસ એવો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ એવો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાથી રીંગણ પણ ભરી શકાય છે, કારેલામાં પણ આ મસાલાનો ઉપયોગ કરી શકાય છે અને મરચાંમાં પણ કરી શકાય છે. ભરેલા શાક બનાવવા હોય તો તેને માટે પણ આ મસાલો ઉપયોગમાં લઈ શકાય છે. અને આ મસાલાને આવી રીતે બનાવી અને ફ્રીજમાં રાખી દઈએ તો પછી જ્યારે આપણે ભરેલા શાક બનાવવા હોય ત્યારે ઉપયોગમાં લઈ શકાય છે. એક મહિના સુધી સારો રહે છે આ મસાલો. તો આપણે આવી રીતે મરચાંમાં મસાલાને ભરી દેવાનો છે. આવી રીતે દબાવીને ભરવાનો છે. જેટલો મરચાંમાં આવે એટલો મસાલો ભરી દેવાનો છે દબાવીને. તો આપણે બીજા મરચાંમાં પણ મસાલો ભરી દેવાનો છે.
આવી રીતે દબાવીને મસાલો ભરી દેવાનો છે. તો જોઈ શકો છો, આપણે બધા મરચાંમાં મસાલો સારી રીતે ભરી દીધો છે. તો હવે આપણે બે ચમચી જેટલું તેલ લઈ લઈશું પેનમાં અને આવી રીતે મરચાંને મૂકી દઈશું. જેટલા મરચાં આવે એટલા આપણે મૂકી દઈશું અને બીજા આપણે ફરીવાર શેકી લઈશું. તો હવે આપણે શેકાવા દઈશું તેલમાં. તો તેલ ગરમ થઈ ગયું છે, જોઈ શકો છો. હવે આપણે ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ, જોઈ શકો છો. હવે આપણે મરચાંને આવી રીતે ફેરવી લેવાના છે. એક બાજુની સાઈડ મરચાં થઈ જાય પછી આપણે આવી રીતે ફેરવી લઈશું. આવી રીતે મરચાંને ફેરવી લેવાના છે. જોઈ શકો છો, આપણે બીજી વાર મરચાંને ફેરવી લીધા છે અને હવે આપણે ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ફરી પાછા મરચાંને ફેરવી લઈશું. તો જોઈ શકો છો, આપણે મરચાંને ફેરવી લીધા છે બીજી વાર પણ અને સરસ એવા આપણા મરચાં શેકાઈ ગયા છે. તો હવે આપણે મરચાંને સર્વ કરી દઈશું. ત્રણથી ચાર મિનિટનો ટાઈમ લાગે છે મરચાંને શેકાવામાં. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા જોતા જ ખાવાનું મન થઈ જાય એવા ભરેલા મરચાં બનીને તૈયાર થયા છે. તો હવે આપણે મરચાંને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા મરચાં બનીને તૈયાર થયા છે. તો આપણે બધા મરચાંને પ્લેટમાં લઈ લીધા છે, જોઈ શકો છો તમે. તો તૈયાર છે આપણા જોતા જ ખાવાનું મન થઈ જાય એવા ભરેલા મરચાં. તમે જોઈ શકો છો કેટલા સરસ ભરેલા મરચાં બનીને તૈયાર થયા છે. તો તમે પણ આવી રીતે ભરેલા મરચાં બનાવશો તો એકદમ સરસ એવા મરચાં બનીને તૈયાર થશે અને જમવાની સાથે શાક ન હોય તો પણ આ મરચાં રોટલી સાથે ખાવામાં સરસ લાગે છે. તો તમે પણ આવા મરચાં ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ભરેલા મરચાં કેવા બન્યા છે.